નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં વકીલ પુત્ર પર હુમલો કરનાર બુટલેગરને ભણાવાયા કાયદાના પાઠ, દબદબો હતો ત્યાં આ રીતે કઢાયો વરઘોડો. સુરતના રાંદેરમાં સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રને માર મારી લૂંટી લેનાર ત્રણ આરોપીની અગાઉ રાંદેર પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ રાંદેરમાં ધાક ધરાવતા બુટલેગર બિપિન મારુને ઝડપી લેવાયો હતો. બિપિન મારુનો જ્યાં દબદબો હતો તે વિસ્તારમાં જ પોલીસે કાયદાના પાઠ ભણાવતા તેનો જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો. રાંદેર વિસ્તારમાં સરકારી વકીલના પુત્રને માર મારી લૂંટી લેવાયો હતો, જેમાં બુટલેગર બિપિન મારુનું નામ ખુલ્યું હતું. બિપિન મારુના આ વિસ્તારમાં ભારે રોફ અને દબદબો ચાલતો હતો, ત્યારે પોલીસે આ જ વિસ્તારમાં વરઘોડો કાઢ્યો હતો, જેમાં કાયદાનો પાઠ ભણી લીધો હોય તેમ બિપિન મારુ બે હાથ જોડીને ચાલતો નજરે પડ્યો હતો. હાલ બિપિન મારુ 5 દિવસના રિમાન્ડ પર છે. સુરત શહેરના રાંદેર રોડ ખાતે રહેતા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવનાર મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુક ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરીને પૃથ્વીરાજને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પણ ફાડી નાખ્યું હતું. એટલું જ નહીં, આરોપીઓએ તેનો વીડિયો પણ ઉતાર્યો હતો અને 5000 રૂપિયા પણ કાઢી લીધા હતા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.